નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું મિથુન. મિત્રો, જો તમે નવું ટુ વ્હિલર ખરીદવાનું વિચારી રહ્યા હો તો આ વર્ષે જ, એટલે કે બે હજાર પચીસમાં જ ખરીદી લેજો, કારણ જો બે હજાર છવ્વીસમાં ખરીદશો તો દસ હજાર રૂપિયા સુધી વધુ ચૂકવવા પડશે. હવે તમને થશે કે આટલો બધો ભાવ વધારો કેમ થવાનો છે? તો એનો જવાબ છે એબીએસ સિસ્ટમ. કેન્દ્ર સરકારે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ભારતમાં ઉત્પાદિત એન્ટ્રી લેવલ ટુ વ્હીલર માટે એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ એટલે કે એબીએસ ફરજિયાત બનાવી દીધી છે. આમાં ઇલેક્ટ્રિક બાઇક અને સ્કૂટરનો પણ સમાવેશ થાય છે. આ સિસ્ટમ કમ્પલસરી થવાના કારણે ભાવ વધવાના છે. હાલમાં આ સિસ્ટમ ફક્ત એકસો પચીસ સીસી અને તેનાથી વધુ સીસીના વાહનોમાં જ આવે છે અને તેમાં પણ ઓપ્શન હોય છે, પરંતુ આવતા વર્ષથી એકસો પચીસ સીસીથી ઓછા સીસીના બધા જ વાહનોમાં આ સિસ્ટમ લાગુ થશે, જેના કારણે કોઈ ઓપ્શન નહીં રહે અને વાહનોમાં ભાવ વધારો દસ હજાર સુધી થશે. એટલે જ જો નવું વાહન ખરીદવા માંગતા હો તો બે હજાર પચીસમાં આ વર્ષે ખરીદી લેજો.